આજરોજ બાયડ તાલુકાના ઉંટરડા ગામે રામજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઉંટરડા રામજી મંદિર ખાતે આજરોજ મંદિર પરિસરમાં નકરંગ આશ્રમથી પધારેલા શ્રી નંદુરામ મહારાજનો ભજન સત્સંગ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સાથે તમામ ભાવિ ભક્તો આ ભજન સત્સંગનો લાભ લીધો અને રામ ભક્તો દ્વારા મંદિરને લાઇટિંગથી ઝગમગતું કર્યું છે. સાથે શ્રી રામ દર્શન માટે ભક્તોની ભારે ભીડ જામેલી જોવા મળી હતી. ત્યાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યા હતા. નંદુરામ મહારાજના સત્સંગમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. આજરોજ રાત્રે રસોડામાં ગ્રામજનો હાજર રહી આવતીકાલ માટે સમસ્ત ઉંટરડા ગ્રામજનો માટે મહાપ્રસાદનું અને મહિલા મંડળ દ્વારા ભજન સત્સંગના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલે નિવૃત્ત સરકારી કર્મચારીનો ભજન સત્સંગ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સળંગ ત્રિદિવસીય સત્સંગી પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. આવતીકાલે રામ મંદિરની મહાઆરતી પછી રામ નામના નારાઓ સાથે વાજતે ગાજતે ડીજેના તાલે શ્રી રામ ભક્તો સાથે રામ મંદિરથી શોભાયાત્રા નીકળી આજુબાજુના તમામ ગામડાઓમાં જશે. હાલ અત્યારે આવતીકાલની પૂરજોશમાં તૈયારીઓ કરવામાં આવી રહી છે. DIVYA SARJAN NEWS નેટવર્ક સાથે રિપોર્ટ વિપુલસિંહ સોલંકી.